હેલો મિત્રો, shersinh vibesમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો આજે ભાઈ વાર રવિવાર અને આપણે કીધું કે હાલો લો લાંબો વ્લોગ આજ મૂકીએ. તો આજ ચાલુ કર્યો વ્લોગ ને અત્યારે વાગી ગયા ત્રણ વાગવા આવ્યા ને આપણે જઈએ હવે વાળીએ ને ત્યાંથી જવાનું છે એક જગ્યાએ. વિડીયો પર બન્યા રહેજો, આપણે બતાવશું. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. આપણે સ્વેટર એ લઈ લીધો અને ચાર્જિંગનો ખાલી કેબલ એ લઈ લીધો, કેમ કે ત્યાંથી આવીશું પાછા આપણે હાંજના. સ્કૂટી લઈને જ જવાનું છે. હવે તો આ એક્ટિવામાં ટાઈપ સી આવી ગયું, તમને બતાવું. ટાઈપ સી, ટાઈપ સી, કોઈ ટેન્શન જ નહીં. મેં નથી લીધી. જો ભાઈ સામે પર્વત ઉપર મંદિર દેખાય ને ત્યાં આપણે જવાનું છે. આપણી વાડીનો રસ્તો ચાલુ થઈ ગયો એટલે હવે વાડી આવવામાં થોડીક વાર છે. ને ત્રણમાં પંદર મિનિટની વાર, ત્રણમાં પાંચ મિનિટની વાર હતી ને ત્યારે નીકળ્યા હતા, ત્રણ ને તેર થઈ. કઈ વાર ન લાગે ભૂખતા, હાવ આરામથી આવ્યા ને તોય કઈ વાર ન લાગે. તો ભાઈ આપણે પહોંચી ગયા વાડીએ અને અત્યારે તડકો પણ એવો જ છે. ને જો આપણે બજુ બાપાએ ઝાઝા થળ બધાય ઉપરના ખેતરમાં રંગી નાખ્યા. આખામાં જો રંગાઈ ગયા, બધાય થળ આવી ગયા. તમને અમુક આમ ન દેખાય, કેમ કે વાહણો આ બાજુ પાછળની બાજુ હોય ને એટલે ન દેખાય. જો અને આંબાની અંદર પણ મસ્ત મજાનું ફ્લશિંગ સેશન ચાલુ થઈ ગયું નવું. જો ક્વોલિટી ચેક કરો, એની નરવાઈ ચેક કરો. અહીંયા જો ગ્રોથ પણ જોવો તમે આ સાઈડ જો, આ પણ અહીંથી ફૂટી. અને આ જો ભાઈ મેથીની ભાજી. પાણી ચાલુ કર્યું શાકભાજીમાં ને ફ્રૂટમાં. ફ્રૂટ નથી, શાકભાજી છે. એક ચારો પીવાઈ ગયો, બીજો પીએ હવે.
બધું ભાઈ તો ખાટ બાંધી હતી મોરા નીચે મૂંડી કરી કલર ખડા ખડ.
હવે પાણી આવે સીધું, આમ વારવાનું છે. થોડુંક પાછળ કરવો જો ફુવારો. આઠ હા, હવે બળદગાડી ભરાઈ ગઈ વાળથી, જવું ફૂલ. હવે બધું કાઢી નાખ્યું, કાળી શેરડી વાવવી, સારું બી વાવવું એટલે બધું કાઢી નાખ્યું. હાલો ભાઈ, તો હવે આપણે જવાનું છે પીઠળમાં. એ તો ભાઈને ફટાફટ વાડીએથી લઈ આવીએ ને પછી નીકળીએ. તો લ્યો, અટાણે પાંચ ને પાંચ વાગી ગયા. પછી બહુ મોડું કરશો તો અંધારું થઈ જાય, આખો ધક્કો આપણો બગડી જાય અહીંયાનો. તો હાલો હવે નીકળીએ.
જો ભાઈ અડધે પહોંચી ગયા આપણે. આપણે વિડીયો સ્ટાર્ટ કરતા ભૂલી ગયા, એટલું પહોંચ્યા. ને હવે ચડીએ ઉપર. અને આ પથ્થર જોવું ભાઈ, ઉપરથી દડીને આવ્યું હોય ને પૂરું કરી દે, બહુ મોટા પથ્થર. અને અહીંયા આવી રીતના ઘણા કરતા હોય આમ. ને હવે ડેમ દેખાણો, નાનો દેખાવજો આ બધા એનો, આનો દેખાવજો.
ચાલે તું.
હવે થોડુંક જ રહ્યું. આ એટલું બહુ ઊંચું લાગે ને, શું કેવું તારું?
અહીંથી દોરો વધારે,
હા, એ દર વખતે હું અહીં પૂગું ને પછી જ તકલીફ થાય.
અહીંથી ફેર ન પડો, સ્પીડ માર લઉં ઉપર.
એમ ક્યાં? વાહ ભાઈ, અહીંયા આવીને હવે ચેકિંગ ચાલુ કર્યું. અંદર જતા એટલે શું છે? હા, થાકી ગયા. કામ ચાલુ, કામ ચાલુ, વર્ષોથી ચાલુ છે.
આમ ને આમ જાવ, કામ નથી કરતા, આમ જ હોય.
અહીં છે ખજાનો. આપણે મંદિરની બહાર નીકળી ગયા અને અહીંથી નજારો જોવો તમે. આમ થોડુંક ફોગ જેવું હોય એવું દેખાય. સવારમાં કેમ ઝાકર આવી ગયું એવી રીતના. ને આપણે જો ગાડી વાં પાર્કિંગ કરી બતાવું તમને. જો દેખાય બ્લેક કલરની. હવે જાય આપણે ઓલી છે, એ પડી જાય મારો ભાઈ, તું સારા ઘરમાં એટલે.
અહીંયા મારે ચેકિંગ કરવું હોય.
ભાઈ અહીંથી રિયલીમાં તમે અહીં આવીને જોવ ને તો એટલો ભાઈ બેસ્ટ નજારો છે ને, તો તમે શું વાત કરો. આમ જો સારી કોઈ ઝાડવા. હવે ભાઈ અહીંયા ચાનો પ્રસાદ લેવાનો છે, જોઈ લો તમે. છોકરો માતાજીની સેવા કરતો જોવા મળે તમને. જો બાપા બીજી પ્યાલી એ. ભાઈ આપણે અહીંયા આવીને એડિટિંગ શીખવાનું ચાલુ કરી દીધું. જો હવે તમે અહીંથી ડેમનો લુક જોઈ લો, જોરદાર. મતલબ વાંથી શરૂઆત થાય તે અહીંયા સુધી. આ સાઈડ આપણું ખેતર દેખાય, જો બતાવું તમને. જો આ બીજો નહીં ને ત્રીજો ટાવર છે ને અહીંયા.
હાલો ભાઈ, તો હવે આપણે અહીંથી નીકળી જાય. જાજી ઘડી બેઠા અહીં તો બેઠા રહો તમને મજા જ આવે, જવાનું મન ન થાય, કેમ કે અહીંથી વ્યૂ જેવો છે બે બાજુ. આને તો હજી બેહવું હતું, પણ હું તાલડા રહું એટલે ટાઈટનું મરી જાય, એટલે મેં કીધું એના કરતાં ભાગ્ય છે. આને તો બે ડગલા છે એટલે વાંધો ન આવે.
જવામાં મજા આવતી ભાઈ.
હમ જો ભાઈ,
સાયકલ હવે લોપ્સ ન થતી જતી.
છ ને છ વાગી ગયા ને હવે નીચે ઉતરવાનો ટાઈમ થઈ ગયો. ફોર વ્હીલ વાળો થોડો કબાડી લાગે એટલે આપણે કેમેરો ચાલુ રાખીશું. સાયકલ હવે આ જમાનામાં ન જોવા મળે.
સાયકલ મારા ચાર પાંચ લઈ લેવો.
હવે ભાઈ આ ડામરનો રસ્તો આવી ગયો. ભાઈ હવે આપણે વાડીએ આટો મારવા આવી ગયા ને અમે બે હવે જો ઉપર બેહવાના છે, ત્યાંથી પણ તમને વ્યૂ બતાવું. અત્યારે વાડીએ કોઈ છે નહીં, અમે બેહવા આવ્યા, ઘડીક બેસીશું આપણે અહીંયા. તો ખાટલાને હવે આપણે અહીં સીડી નથી, ઉપર ચડાવવાનો છે. હાલો તો ખાટલો એમ ઘા કરી દઈ. હાલો ભાઈ, તો આપણે ઉપર ચડી ગયા. અહીંયા ઓલું કર્યા જેવું છે સર્વાઈવલ. ઉપર હું ઘડીક વિડીયો બંધ કરી દઉં. હાલો ભાઈ, ખાટલો આપણે ચડાવી દીધો ઉપર. આ પહેલી વાર આજ ચડાવીએ, મજા આવે અહીં બેસવાની. હાલો તમે આવી જાઓ. વાહ વાહ. તો ભાઈ આપણે તાલું પડ્યું એટલે અવાજ તો જો આવ્યો. તો ભાઈ આપણે ચડી ગયા ઓરડી ઉપર. એક જ મિનિટ. તો આપણે ચડી ગયા ઓરડી ઉપર. અહીંથી જો આપણો બગીચો કેમ દેખાય ને અહીંથી જો બાકી મોજ જો ખાલી. અહીંથી મગર બગર તો આડી આવી છે ને એટલે હું તમને બતાવી. અત્યારે શું છે, આ ઇલાકો આખો હાવ શાંત થઈ ગયો હોય ને એટલે આમ રાઉન્ડ મારતી હોય, અહીંથી આમ જતી હોય, અમુક આમ આવતી હોય, એટલે જોવાની મજા આવે. એટલું એ પાણીમાં ટૂંકમાં એટલું જ મોઢું કાઢીને જતી હોય. એ આ હામી જ છે કે હું જો આવી રીતના હોય, આ મગર તો નથી જોર્યું ઓલું. ને ભાઈ મસ્ત મજાનો વ્યૂ આવે. આપણે થોડીક વાર પહેલાં વાં બેઠા હતા પર્વત ઉપર, ત્યાંથી તમને બધું સીન બતાવ્યું હતું. જોર્યું સામે મંદિર. ને થોડીક ક્વોલિટી ડિક્રીઝ થશે કેમ કે હવે અંધારું થવા આવ્યું, શિયાળો છે એટલે વહેલો દી આથમી જાય. ને અહીંયા ખરેખર અહીંયા બેસવાની બહુ મજા આવે. ને આપણે થોડાક સમય પછી એક ચેલેન્જ વિડીયો પણ બનાવશું કે અહીંયા આપણે રાત કાઢવાની છે તો કઈ રીતે બધું મેનેજ કરીએ એ પણ આપણે બનાવશું. વિડીયોને લાઈક જરૂરથી કરજો. જો ભાઈ હવે અંધારું થવા આવ્યું ધીમે ધીમે. છેલ્લો સૂર્યનો પ્રકાશ છે આથમતો હોય એવો, નદીને જો ચમકે, બાકી હાવ અંધારું થઈ ગયું.
ને હવે આપણે નીકળીએ ઘર બાજુ. અહીં બેહવાનું તો મન થાય, પણ હવે ટાઈટના વહેલા ઘેર પૂગી જાય. બાકી બેહવાની તો મજા જ અલગ છે. જો ઉપર ચાંદોય આવી ગયો.